નારોલ હાઈવે પર ચાલતા કામને લઈ અને હાલાકી પડી રહી છે. બારેજા અને અસલાલીમાં ધીમી ગતિએ ચાલતી બ્રિજની કામથી લોકો બ્રિજના કામથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. બ્રિજની કામગીરી દરમિયાન રસ્તાઓની હાલત ખસ્તા બની છે. રસ્તાઓની હાલત ખરાબ છે. બ્રિજ પાસે રસ્તાઓની ખરાબ પરિસ્થિતિથી વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. બારેજા નારોલ હાઈવે પરથી હજારો વાહનો પસાર થઈ રહ્યા છે. ટેક્સ ભરવા છતાં સુવિધા ન મળતી હોવાનો લોકોનો આક્ષેપ છે. દરરોજ અવરજવર કરતા લોકો ભારે મુશ્કેલી વેઠવા મજબૂર બન્યા છે.
નારોલ અસલાલી બારેજા હાઈવે ઉપર હું છું કે જ્યાં હજારો વાહનો પસાર થતા હોય છે, લાખો લોકોની અવરજવર રહેતી હોય છે, એટલે સ્વાભાવિક છે કે ત્યાં ટ્રાફિકની સમસ્યા હોય, અકસ્માતોની પણ ઘટનાઓ જોવા મળતી હોય. એ સમસ્યા હલ કરવા માટે તંત્ર દ્વારા એ હાઈવે ઉપર બ્રિજ બનાવવાનું કામ જે છે તે ચાલી રહ્યું છે. લગભગ બે વર્ષ ઉપરનો સમય, હજુ પણ બ્રિજ પૂર્ણ થવાનું નામ નથી લઈ રહ્યું અને તેમાં પણ એ બ્રિજ પાસેના રસ્તાઓની હાલત ખરાબ. આ અસલાલી પાસેના દ્રશ્યો છે. બારેજાની વાત તો થઈ ચૂકી છે, પરંતુ આ અસલાલીની જ્યારે વાત આવે ત્યારે અહીંયા રહેઠાણ એટલે સ્થાનિક રેસિડન્ટ એરિયા સાથે ઔદ્યોગિક એકમો પણ અહીંયા આવેલા છે, જ્યાં ભારે વાહનો, નાના વાહનો તમામ પસાર થાય. અને આ જોઈ શકાય છે કે આ દબાણો એ પણ અહીંયા આ હાઈવેની પાસેના દૂર કરવામાં આવે છે. જે સ્થાનિકો, એ મહિલાઓ આપણી સાથે જોડાઈ છે, એ પુરુષો આપણી સાથે જોડાય છે, તેમની સાથે વાત કરીશું એ હાઈવેની સમસ્યા માટેની અને સાથે એ દબાણ મામલેની. આપ શું કહેશો, આજે બ્રિજનું કામ એક્ઝેક્ટ લગભગ કેટલો સમય અહીંયા કામગીરી ચાલુ થયો થયો છે?
મારી નજરની સામે તો દોઢ બે વર્ષથી એક્ઝેક્ટલી ચાલુ છે. આ ખાડા ખાબોચિયા છે, એના કારણે પેલું ધૂળ ને બૂળ બધું વળે છે, છોકરાઓના પેટમાં જાય, એના શ્વાસને તકલીફ થાય, એના કારણે બધું એવું થાય છે.
તો કેવા રસ્તા કેવા હોવા જોઈએ?
સારા હોવા જોઈએ રસ્તા, બાકી હજુ તમારી પાછળ જ છે બધા રસ્તા તો.
તમારું શું કહેવું છે આ હાઈવે મામલે?
એક્સિડન્ટ એવું બધું બહુ થાય છે એ ગાડી આ રોડના માફતે. સરખો કરી દે તો સારું. હમ છોકરાઓ બીમાર પડે, ધૂળ ઉડે બધું, એના માટે.
કાકા, તમે અહીંયા છો, આ દબાણ પણ દૂર કર્યા હતા અહીંયા, ક્યારે,
લગભગ દબાણ દૂર કરે વરસ જેવું થયું આવું ગયા. હા, આ રોડ પહોળો કરવો પડે એમ કરીને એ બીક બતાવે છે આપણને, અને કંઈ રોડ પૂરો કરતા નથી હવે આ, અને બધાને હેરાન કરે છે.
કેમ દૂર કર્યા હતા ખબર?
અને આ બધા આ રોડવાળા, હા,
કોણ હેરાન કરે? રોડવાળા. રોડવાળા કોણ? હાઈવે વાળા કે એએમસી વાળા, ઓડા વાળા, કોણ?
બે ઓડાવાળા તે અને હાઈવેવાળા તે.
અચ્છા, અહીંયા આ મહિલાઓ જે છે એમને પણ પૂછીશું. બેન, ભારતીબેન, શું તમારો મુદ્દો છે?
અમારો મુદ્દો છે, બે હજાર બારમાં નોટિસ આવેલી, બે હજાર ચૌદમાં અમારો સ્ટે આવેલો છે હાઈકોર્ટનો, નામદાર હાઈકોર્ટ. એમાં ચોખ્ખું રજૂઆત કરેલી છે કે વૈકલ્પિક વ્યવસ્થા આલ્યા વગર ખસેડવા નહીં. ત્યાં છતાંય ઓડાવાળા અમને હેરાન કરે છે, કંઈથી ખાલી કરો. એકસો ચોસઠના અમારા છાપરા, અમે જઈએ તો ક્યાં ગઈએ? અમને વિકલ્પ વ્યવસ્થા આલવી જોઈએ ને, અમે બૈરા છોકરાવાળા.